જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનની અંદર. તો સૌપ્રથમ પહેલાં તો જેટલા પણ નવા વ્યુઅર્સ છે એમને જણાવી દઉં કે thank you so much આ વિડીયો ઓપન કરવા માટે, કારણ કે તમારા ફાયદા માટે જ આ વિડીયો બનાવી રહી છું. જે હિસાબનું ટાઇટલ છે, વીસથી પચીસ હજારમાં બિઝનેસ કરો. હવે તમે વિચારતા હશો વીસથી પચીસ હજારમાં કયો બિઝનેસ થાય છે. હું તમને જણાવી દઉં કે વીસથી પચીસ હજારમાં તમે કપડાનો બિઝનેસ કરી શકો છો. હવે તમે વિચારશો બિઝનેસ અમે કોઈનો પણ કરી શકીએ, પણ કપડાનો જ કેમ કરીએ? હવે તમે મને પૂછો છો, તમે પોતે જાણો ને, કપડાનો જ બિઝનેસ કરવો જોઈએ. કારણ કે આજની જે જનરેશન છે ને એના હિસાબે લોકો તો અઠવાડિયે અઠવાડિયે નવા કપડાં લે છે, સો ટકા ગેરંટી સાથે. ખિસ્સામાં પૈસા હોય કે નહીં પણ પહેરવા જરૂરી છે, because of fashion trend છે. હવે દિવાળી આવવાની છે તો દિવાળી માટે તમારા આખા ફેમિલીની તમે શોપિંગ કરશો, ભલે બે જોડી લઈશો પણ બે જોડી પણ તમે લઈશો ને, તમારા તમારા હસબન્ડના, તમારા બેબીઝના, તમારા સાસુ સસરાના, મમ્મી પપ્પાના, આ બધાના કપડાં તમે લેવા જશો ને ફેમિલી શોપિંગ કરવા, તો ઇન શોર્ટ હું તમને એક જ વસ્તુ કહું છું કે તમે પોતે કપડાનો બિઝનેસ સ્ટાર્ટ કરો ને. ક્યાં મળશે, કેવી રીતના મળશે, આ વિડીયોની અંદર હું કહીશ, તો વિડીયોને કન્ટિન્યુઅસલી જોતા રહેજો, બરાબર? તો બધાથી મેઇન પોઈન્ટ આવે છે વીસથી પચીસ હજારનું મેં જે બજેટ આપ્યું છે એમાં તમે વિચારશો શું આવશે. હા, તમે ફોન લઈ લેશો વીસથી પચીસ હજારમાં, પણ એ ક્યાર સુધી કામ આવશે? એના કરતાં બિઝનેસ કરો ને, એવા દસ ફોન લઈ લેજો આગળ જતાં. તો દર્શકો, મારો કહેવાનો મતલબ એ જ છે કે વીસથી પચીસ હજારમાં તમે ઘણા બધા એવા કલેક્શન લઈ શકો છો. ને પહેલી વસ્તુ, વીસથી પચીસ હજારમાં ખાલી બિઝનેસ સ્ટાર્ટ કરવાની વાત કરી છે એટલે ખાલી કલેક્શન લેવાની જ વાત કરું છું. કારણ કે જો તમે વિચારતા હોય કે હું દુકાન કરી લઈશ, એમાં કલેક્શન રાખીશ, આ તે, તો બજેટ વધી જશે, પણ હું ખાલી કલેક્શનની વાત કરું છું. તો જો તમારી પાસે શોપ છે, ઘણા પૈસા છે, તમે થોડુંક વધારે ઇન્વેસ્ટ કરવા માંગો છો, તો તમે કપડાની શોરૂમ, દુકાન કરી શકો છો. તથા તમે એક મહિલા છો, હાઉસવાઈફ છો, ઘરે બેસીને ફેમિલીને પણ સાચવવું છે, બાળકોનું પણ ધ્યાન રાખવું છે, તો ઘરેથી સેલિંગ કરો ને, બધાથી બેસ્ટ ઓપ્શન આપું છું. વીસથી પચીસ હજારનું ખાલી કલેક્શન લઈ જાઓ, ઘરે બેસીને સેલ કરો. ફોન છે ને તમારા હાથમાં, બસ આ ફોનનો ઉપયોગ કરો. જે રીતના તમે આ વિડીયો જુઓ છો એ જ રીતના તમે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર સેલિંગ કરી શકો છો, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ. કારણ કે આજના સમયમાં લોકો બારથી ચોવીસ કલાકનો સમય છે, જેટલો પણ ફ્રી ટાઈમ મળે ને ફોન જ હાથમાં. શું વસ્તુ હાથમાં? ફોન. ફોનમાં તમે પણ શું જુઓ? ઇન્સ્ટાગ્રામની રીલ સ્ક્રોલ કર્યા કરો, સ્ક્રોલ કર્યા કરો, ફેસબુક જોયા કરો, આ તે જુઓ. એના કરતાં તમે એવું કરો ને, તમારા પોતાની રીલ બનાવીને કપડાં વેચો. હોઈ શકે તમારી પણ કોઈ રીલ જોશે, તમારી પાસે ઇન્ક્વાયરી આવશે, તમે ખાસા એવા પૈસા કમાશો. છે ને એકદમ મસ્ત, વિચારીને જ એમ થઈ ગયું કે વાવ, બહુ ફાઇન આઈડિયા છે. તો આપણે ખાલી એમ વિચારવાનું નથી, કરવાનો પણ બિઝનેસ છે, કારણ કે હું સ્પેશિયલી તમારી માટે જ આ વિડીયો બનાવી રહી છું. તો દર્શકો, તમે ઓનલાઈન પ્લેટફોર્મ એટલે તમારા ફોનના માધ્યમથી પણ સેલિંગ કરી શકો છો. ઘરે ઓફલાઈન સેલિંગ કરવી છે, માર્કેટિંગ કરો, એક થોડાક અમથા પેમ્પલેટ છપાઈ દો, સ્કીમ રાખી દો, ઓફર રાખી દો, નવું કલેક્શન નવી જગ્યાએ, એન્ડ તમારી રીતના જે લખવું હોય તે. એન્ડ બધાથી બેસ્ટ ઓપ્શન પણ હું તમને આપી શકું છું ઈ કોમર્સ પ્લેટફોર્મ, જે રીતના કે તમે ઘરે બેસીને ઓનલાઈન મીશો, એમેઝોન, ફ્લિપકાર્ટથી કપડાં લ્યો છો ને, એ રીતના તમે પણ તમારું પોતાનું અકાઉન્ટ ક્રિએટ કરીને વેચી શકો છો. પણ એની બહુ બધી પ્રોસેસ છે, એ તમારે આગળ જતાં જાણવી પડશે. મારું કામ છે તમને જસ્ટ સજેશન આપવાનું ને આઈડિયા આપવાનું. તો ઓકે, આ ત્રણ પ્લેટફોર્મ છે તમારી માટે. હવે તમે વિચારશો કે ચાલો મેડમ, અમે સ્ટાર્ટ પણ કરીએ, પણ કપડાં લઈએ તો લઈએ ક્યાં, ક્યાંથી સસ્તા મળશે? આમાંથી ઘણા લોકો એવા છે કે મેડમે પચીસથી ત્રીસ હજારનું બજેટ આપ્યું છે, અમારે તો બિઝનેસ કરવો છે, ચાલ નહીં આપણા એરિયામાં કઈ દુકાન છે ત્યાંથી હું કપડાં લઈને અંદર થોડુંક માર્જિન કરીને વેચી નાખીશ. આવી ભૂલ કોઈ દિવસ નહીં કરતા, કારણ કે તમે આ વસ્તુ કરશો ને તો તમે તમને નહીં ખબર, પણ તમે એક રિટેલર પાસેથી લઈને કાં તો હોલસેલર પાસેથી લઈને તમે એવું વિચારતા હશો કે હા, આમાં મારું માર્જિન મળી જશે, પણ એવું નહીં હોય. તમારી પાસે જે કસ્ટમર આવશે ને એ જગ્યા જગ્યાએ ફરીને આવ્યો છે ત્યારે છેલ્લે તમારી પાસે આવ્યો. તમારી પાસે પણ જો એને પ્રાઇસ વધારે હાઈ મળી ગયા તો એ થોડી લેવાનું છે, એને તમારા કરતાં સસ્તામાં બાજુમાં મળે છે તો એ ત્યાંથી લઈશે, બરાબર ને? પાછી આજુબાજુના દુકાનવાળા પણ તમને નહીં કહેશે માલ ક્યાંથી લે છે. એટલે બધાથી બેસ્ટ સ્માર્ટ વર્ક કરો. સુરત સિટી વિશે તમને બધાને જ ખબર છે, સુરત સિટીમાં કપડું બને છે, મોટા મોટા લોકો આઉટ ઓફ ઇન્ડિયા, મતલબ આઉટ ઓફ ઇન્ડિયાના પણ જે લોકો છે એ અહીંયા સુરતથી જ કપડું લઈ જઈને વેચે છે. હવે સુરત સિટીમાં તમને ઘણા બધા મેન્યુફેક્ચરર્સ, હોલસેલર્સ, રિટેલર્સ, માર્કેટ્સ વગેરે જોવા મળશે, તો તમને અહીંયા ઘણું સારું એવું કલેક્શન મળી જશે. પણ કંપની પરખો બધાથી બેસ્ટ, કારણ કે અહીંયા ઘણા બધા ફ્રોડ્સ લોકો હોય છે, જે દલાલ વગેરે હોય, જે તમને ગમે તે જગ્યાએ લઈ જશે કે ચાલો હું તમને પહેલી વસ્તુ કહી દઉં, તમે આવશો ને તમને રિક્ષાવાળા પણ પૂછશે ક્યાં જાઓ છો, તમારે કપડાની શોપિંગ કરવાની છે, બિઝનેસ કરવાનો, તો એ શું કરશે, તમને એને જે બાંધેલા લોકો એના હિસાબે તમને લઈ જશે એમ તેમ. પછી શું થશે કે તમને વધારે મતલબ પૈસાવાળો માલ આપી દેશે, પછી હોઈ શકે નુકસાનીવાળો માલ હોય આ તે, કેમ કે અમારે ત્યાં તો ઘણા કસ્ટમર આવીને કમ્પ્લેન કરે છે, એટલે હું તમને પહેલાંથી જ ચેતવણી આપી દઉં છું, બરાબર ને? હું તમને સજેસ્ટ કરીશ અમારા ત્યાં અજીત ઝોન. હા દર્શકો, અજીત ઝોનમાં આંખ બંધ કરીને વિશ્વાસ કરજો, કારણ કે હું તમને એક જ વસ્તુ કહું, ફોન સાઈડમાં મૂકો ને ગૂગલ પર સર્ચ કરો અજીત ઝોન, એની ઓલ અવર ડિટેલ્સ આવી જશે. યુટ્યુબ વિડીયોઝ તમે ઓલરેડી તમે જોઈ રહ્યા છો. બસ હવે આ એક વિડીયો છે ને, હવે આખી ચેનલ ઓપન કરો. આ ચેનલની અંદર તમને ડ્રેસીસ, કુર્તીઝ, લહેંગા ચોલી ઘણા બધા કલેક્શન જોવા મળશે. તો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેનાથી તમને રેગ્યુલર નવી નવી અપડેટ્સ મળી શકે. ઓકે, તો હવે વાત કરીશું કલેક્શન વિશે. તો આપણા ત્યાં છે ને ઘણું બધું કલેક્શન મળી જશે. બધાથી બેસ્ટ કે આપને એક જ જગ્યાએથી બધું મળી જાય છે. તમે સુરત આવશો, તમે એમ જશો, એમ જશો, એમ જશો, થાકી જશો, કંટાળીને કહેશો છોડ, નહીં મળતું કલેક્શન, કેટલું ભટકવું. એના કરતાં અજીત ઝોનમાં તમને totally kids wear, women's wear, men's wear ત્રણ કેટેગરીઝના કપડાં મળે છે. અલગ અલગ કે ને અલગ અલગ રીતના ફેશનના હિસાબે, જે રીતના કે બ્રાઇડલ કલેક્શન, લગ્ન પ્રસંગ માટે, દિવાળી સ્પેશિયલ, જે ફેસ્ટિવલ સ્પેશિયલ કલેક્શન હોય છે, કુર્તીઝના, શરારા, ઘરાના એ મળી જશે. કિડ્સ વેરમાં આપણી પાસે જીરોથી લઈને પંદર વર્ષના, સોરી, સોળ વર્ષના બાળક સુધીના કલેક્શન છે, જેમાં બોયઝ એન્ડ ગર્લ્સના પણ તમને ફ્રોક્સ છે, મિની સ્કર્ટ્સ છે, એ બધા ટાઈપના કલેક્શન મળી જશે. મેન્સ વેરમાં આપણી પાસે shirting, suiting, pant, shirt, T shirt, shorts, trousers એ જે હોય છે ને એ બધું મળી જશે. એન્ડ વુમન્સ વેરમાં આપણી મહિલા માટે તો ઘણું કલેક્શન છે. પહેલી તો સ્ટાર્ટિંગમાં આપણે જોઈશું daily wear sari, fancy sari, party wear saris, cotton, silk sari, તમામ ટાઈપના મટીરિયલ છે, તમામ ટાઈપની વેરાયટીઝ છે. ચુનિયા ચોળી, ગાઉન્સ જે શોરૂમ સ્પેશિયલ કલેક્શન જોઈ શકે. આમાંથી કોઈ કોઈનું મોટું શોરૂમ છે ને એ પણ આ વીડિયો જોતો હોય તો આપણા ત્યાં છે ને શોરૂમ સ્પેશિયલના પણ બેસ્ટ કલેક્શન છે. તમને એકદમ ઓછામાં ઓછી રેન્જમાં બેસ્ટ ક્વોલિટી મળી જવાની છે, જેમાં તમે સો ટકાથી પણ વધારે માર્જિન રાખો ને કોઈ તમને એમ નહીં કહેશે કે ભાઈ બહુ મોંઘું આપ્યું. ઉલટું એ લોકોને સસ્તું જ લાગવાનું છે, કારણ કે અજીત ઝોન ડાયરેક્ટલી એક રિટેલરને માલ આપે છે મિનિમમ વીસથી પચીસ હજારના અમાઉન્ટમાં. તો ફાયદો લઈ લ્યો આજે જ અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, જેનાથી તમને વધુ માહિતી મળી શકે. તમે ઘરે બેસીને વિડીયો કોલ કરીને ઇન્ક્વાયરી કરવા માંગો છો, વિડીયો કોલ કરો. આપણી પાસે બેસ્ટ ટીમ છે જે તમને વિડીયો કોલ કરીને આખું કલેક્શન બતાવશે, શું જોઈએ છે શું નહીં. વોટ્સઅપમાં પીડીએફ મોકલાશે, કાં તો બધાથી બેસ્ટ છે ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ આપ્યું છે, સીધા આવી જાઓ સ્ટેશનથી. હજી જો નહીં આવવાતું કંઈ વાંધો નહીં, આપણી પાસે પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ છે. અમારા ત્યાંથી માણસ આવી જશે, તમને ડિરેક્ટલી અહીંયા લઈ જશે, સોરી લઈને આવશે ને અહીંયાથી મૂકી પણ જશે. કંઈ વાંધો નહીં, નથી લેવું કંઈ વાંધો નહીં, પણ એકવાર આવો, વિઝિટ કરો, કારણ કે આજે જોઈને જશો તો બીજી વાર હોઈ શકે તમારા દિમાગમાં વિચાર હોય કે નહીં મારે બિઝનેસ કરવું છે તો અહીંયાથી જ કપડું લેવું છે, બીજે કશે જવાની જરૂર નથી. તો બેનિફિટ તો મેં તમને કહી દીધા કપડાના, ને કપડાનું મહત્ત્વ તો તમને જો એકવાર એક એક્ઝામ્પલ આપી દઉં. આપણો જ્યારે જન્મ થાય છે ત્યારથી લઈને આપણે જ્યાર સુધી મૃત્યુ નથી પામતા ત્યાર સુધી આપણું શરીર બદલાય છે, આપણી એજ બદલાય છે, એના હિસાબે આપણે કપડાં લેતા છે. શરીર પર કપડું બધાથી મેઇન હોય છે, તમને પણ ખ્યાલ છે. રોટી, કપડાં, મકાન, ત્રણ વસ્તુ બધાથી મેઇન છે, હે ને? તો કપડાનો બિઝનેસ કરો જે ત્રણસો પાસઠ દિવસના કલેક્શન તમને અહીંયા મળશે, જે ત્રણસો પાસઠ દિવસ ચાલવાલા રનિંગ કલેક્શન મળશે. તમે દુપટ્ટા વેચી શકો છો, સાડીઓ વેચી શકો છો, કુર્તીઝ વેચી શકો છો એન્ડ નાઇટીઝ પણ છે. હા દર્શકો, નાઇટીઝના કલેક્શન વેચી શકો છો. એન્ડ જો તમારે ફેરી કરવી છે, રિક્ષા છે, સાયકલ છે, એનાથી તમારે નાના નાના ગામડામાં ફેરી કરવી છે તો એ કરો, કારણ કે દુકાનમાં તો કસ્ટમર જ હશે, પણ તમે લોકો પાસે જશો ને તો એ ઘરની જે મહિલા છે ને કામ છોડીને બીજી દસ મહિલાને ભેગી કરીને તમારી પાસે આવીને કલેક્શન લઈ જશે. એટલે કે આખા દિવસમાં તો તમારે વધારેમાં વધારે કમાઈ ગયું, બરાબર કે નહીં? દર્શકો, બધાથી બેસ્ટ સજેશન આપ્યું છે મેં તમને.
વિચારો નહીં, પણ આજે જ કોન્ટેક્ટ કરો અજીત ઝોનમાં, જ્યાં તમને ટોટલી તમામ ટાઈપના કલેક્શન, અલગ અલગ ટાઈપની રેન્જ એન્ડ સસ્તી રેન્જમાં બેસ્ટ ક્વોલિટી મળી જશે. કારણ કે જો તમે ઓછાની, મતલબ ઓછી રેન્જના ચક્કરમાં તમે એમ વિચારો કે હા, આ લઈ લો, આ લઈ લો, કંઈ નહીં થશે, પૈસા બરબાદ છે, કલેક્શન એમનેમ પડી રહેશે. કારણ કે બધાને જોઈએ છે બેસ્ટ ક્વોલિટી. તમે પણ શોપિંગ કરવા જશો તો ક્વોલિટી ચેક કરશો ને, ગમે તેવું તો નથી લઈને આવવાના ને. એ જ વસ્તુ કહું છું, બેસ્ટ ક્વોલિટી લઈ જાઓ ત્યારે દસ કસ્ટમર આવશે, રિપીટ આવશે, બીજા દસને પણ લઈને આવશે. પણ જો ખરાબ કલેક્શન આપી દીધું ને એકવાર, એક જ વસ્તુ કહેશે, ભાઈ અહીંયા નહીં જાઓ, આ કલેક્શન બહુ ગંદુ વેચે છે, બહુ ખરાબ ક્વોલિટી છે, મારું કપડું ફાટી ગયું, મારા કલર નીકળી ગયું. એના કરતાં બેસ્ટ કલેક્શન લેવું હોય તો આજે જ વિઝિટ કરજો અજીત ઝોનની, બરાબર? બાકી આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. આ વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો એન્ડ લાઇક પ્લીઝ કરી નાખજો, તમારી માટે આટલી મહેનત કરી છે. એન્ડ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે દર્શકો, સબસ્ક્રાઈબ તો કરવું જરૂરી છે. સબસ્ક્રાઈબ નહીં કરશો તો તમને રેગ્યુલરના જે કલેક્શનના નવા નવા વિડીયો છે એ કઈ રીતના ખબર પડશે, તમે ઓર્ડર કઈ રીતના કરશો, હે ને? તો ચાલો, સબસ્ક્રાઈબ કરી નાખો. ફરી એકવાર મળીશ નવા લેટેસ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.